અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં ફીડ ટેન્કમાં રેલિંગ પર વેલ્ડિંગ દરમિયાન પ્રચંડ બ્લાસ્ટ થતા કોન્ટ્રાક્ટના ચાર કામદારોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં મોટી હોનારત સર્જાતા જિલ્લાનું વહીવટીતંત્ર દોડતું થયું હતું. જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીની ફીડ ટેન્કમાં રેલિંગ પર વેલ્ડિંગની કામગીરી મંગળવારે ચાલી રહી હતી. કોન્ટ્રાક્ટના ચાર કામદારો સારંગપુરના યોગેશ રામ, બિહારના મુકેશ સિંઘ, યુપીના હરિનાથ યાદવ અને અશોક રામ હુકુમ વેલ્ડિંગની કામગીરી કરી રહ્યા હતા. અચાનક જ પ્રચંડ બ્લાસ્ટ થતા ચારેય કામદારો દૂર ફંગોળાઈ ગયા હતા, જેમાં તેઓના સ્થળ પર જ કમકમાટીભર્યા મોત થયા. એક કામદારનો મૃતદેહ તો કંપનીની સંકુલની બહાર જ દૂર ફંગોળાઈ પડ્યો હતો. પ્રચંડ ધડાકાને લઈ અન્ય કામદારો પણ પ્લાન્ટમાંથી બહાર દોડી આવતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને લઈ GIDC police, industrial safety and health સાથે જ એમ્બ્યુલન્સો સ્થળ પર દોડી આવી હતી. પરિવારજનોને ઘટનાની જાણ થતાં તેઓ પણ દુર્ઘટના સ્થળ પર કંપનીએ દોડી આવ્યા હતા અને આક્રંદનો માહોલ છવાયો હતો. મોટી ઔદ્યોગિક હોનારતને લઈ જિલ્લા કલેક્ટર પણ કંપનીએ દોડી જતા મૃતકના પરિવારજનો અને અન્ય કામદારોએ ન્યાયની પુકાર સાથે કલેક્ટર તુષાર સુમેરાનો ઘેરાવો કરી લીધો હતો. ચારેય મૃતકોના પરિવારજનો સાથે અન્ય કામદારો વળતર અને ન્યાયની માંગ સાથે ધરણા પર બેસી જતા તંત્ર દ્વારા સમજાવટનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવા સાથે ઘટના અંગે તંત્રએ તપાસની તજવીજ હાથ ધરી છે. ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં થયેલ પ્રચંડ બ્લાસ્ટની ગંભીરતાને પારખીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પણ કંપની પર આવી પહોંચ્યા હતા. તેઓએ કંપની સત્તાધીશો ઉપર ગંભીર આરોપ મૂક્યા હતા. ઘટનાના 4થી 4.5 કલાક સુધી પરિવારજનોને હકીકત ન જણાવાઈ હોવાના આક્ષેપ ચૈતર વસાવાએ કર્યા હતા અને કંપનીના મૃતક કામદારોને 1-1 કરોડ રૂપિયાની સહાય જાહેર કરાય તેવી માંગણી પણ ચૈતર વસાવાએ કરી હતી. જો કે હાલ પૂરતું ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રોડક્શન પ્રક્રિયા સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે.
સાહેબ, 4 કલાકથી બનાવવાના છે. મેનેજમેન્ટ કોઈ પણ માહિતી, એક લાખ રૂપિયા બહાર પડી સાહેબ. 4 કલાકની કોઈ જવાબદારી નથી સાહેબ. એટલે સાહેબ, કલાકની વિનંતી સાંભળો સાહેબ, 4 કલાક કંપની મેનેજમેન્ટ.
आज डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड में एक एक्सीडेंट हुआ है, एक रिएक्टर फटा है, जिसमें से 10 से 12 लोग मिल नहीं रहे हैं। अंदर से ऐसा news आ रहा है कि वो बॉडी मिल नहीं रही है, एक्सपायर हो गए हैं। और ये अंदर के मैनेजमेंट जो कि 11:30-12 के बीच एक्सीडेंट हुआ है, अभी तक उनका काउंटिंग चालू है और बता भी नहीं रहे हैं कि वो गया कहाँ। धीरे धीरे ये लोग बॉडी निकाल रहे हैं। एक बॉडी वो जंगल में छुपाए हैं, अभी जो मिला है आप जाके कवर कीजिएगा, वहां बॉडी पड़ी है। अब ये एक्सीडेंट वो देखो, वो वाले बीच वाले बोल रहे हैं वहां पे हुआ है, वहां से कूद के इतना दूर, यानी करीब 100 मीटर के आसपास इतना दूर बॉडी कैसे चली गई एक, और एक ही बॉडी गई।
बाकी के 10-12 लोग हैं वो कहाँ है, उसका कोई पता नहीं चल रहा। और ये यहाँ की कंपनी इनको छुपाने की कोशिश कर रही है, कोई कुछ बता नहीं रहा है, सब आ रहे हैं जा रहे हैं, कोई कुछ बता नहीं रहा है, पूरा बॉडी छुपा रहे हैं। अभी 3-4 बॉडी धीरे धीरे ये लोग है ना बाईपास कर रहे हैं। जिनके रिलेटिव है वो आएंगे खड़े होंगे, जिनके नहीं है यहाँ पे वो क्या करेंगे, उनका तो कुछ माँ बाप ही नहीं है। इनको बोलो, मैनेजमेंट को कहो कि आए और हमें बताए कि जो भी है, कितने हैं, कितने गए, क्या हुआ, कुछ बता नहीं रहे हैं।
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આજ રોજ બપોરે 12:45-40 કલાકે એપ્રોક્સિમેટલી એક ફીડ ટેન્કમાં અચાનક બ્લાસ્ટ થયો હતો અને આ ફીડ ટેન્કમાં ટેન્કના રૂફની ઉપર રેલિંગ લગાવવાની હોય છે, જે રેલિંગના માટેની વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો અને 4 શ્રમયોગીઓનું આ અકસ્માત દરમિયાન મૃત્યુ થયેલ છે.
1 વાગ્યાના રાઉન્ડ અંકલેશ્વરમાં સ્થિત ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બોઇલર ઉપર સેફ્ટીનું કામ કરતા બ્લાસ્ટ થયેલો, જે અંતર્ગત ટોટલ 4 લોકોની કરુણ મૃત્યુ થયું છે, જેની પીએમ તથા ફોરેન્સિકની કાર્યવાહી હાલ ચાલુ છે.
ઘટનામાં એવું હતું કે આજે સવારના આ કંપની કે જેનું નામ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, એમાં અમારે ત્યાં પંચમૂર્તિ ફેબ્રિકેટર કરીને કોન્ટ્રાક્ટર છે. એમને અમારા એક 75 કેએલની ફીડ ટેન્ક છે, એ ફીડ ટેન્કની ઉપર હેન્ડ રેલિંગ લગાવવાનું કામની પરમિટ આપેલી હતી. એના માટે કામ ચાલુ હતું અને કરીબન 12 વાગે અને 40 મિનિટે એક અવાજ આવ્યો. તો જેવો અવાજ આવ્યો તો અમે લોકો ત્યાં જઈને જોયું તો જે ટેન્કની રૂફ હોય કે જેને ડિસેન્ડ કહીએ ટેન્કની ઉપરનો, એ ફેંકાય અને કરીબન 15-20 મીટર દૂર પડેલો હતો અને બે માણસ, બે શ્રમિક માણસના ત્યાં મૃતદેહ જોવા મળેલા હતા. અને પછી અમે તપાસ કરતા બાકીના બે માણસો, કારણ કે એ કામ ઉપર ચાર માણસો એંગેજ હતા, એટલે બાકીના બે માણસોની શોધખોળ કરવાથી પછી એક માણસ ટેન્કની પાછળની સાઈડમાંથી મળેલો અને એક માણસ જે છે એ બાઉન્ડ્રીની બાજુમાંથી બહારની સાઈડમાંથી મળેલો હતો.
લિમિટેડ કંપનીના એમી પ્લાન્ટ જે બોઇલર પ્લાન્ટ હતો એમાં બ્લાસ્ટ થયો છે અને આ તીવ્ર બ્લાસ્ટમાં 4 જેટલા કામદારોના જે અહીંયા નોકરી કરતા હતા એમના મૃત્યુ થયા છે. ત્યારે આજે આ બ્લાસ્ટ 12 વાગીને 40 મિનિટે થયો છે, છતાં મેનેજમેન્ટ દ્વારા એમના પરિવારને હમણાં અમે આવ્યા પછી જાણ કરવામાં આવી છે અને 4 લોકો આઈડેન્ટિફાય થયા છે, ત્યારે એમની આગળની ઘટતી કાર્યવાહી કરવા માટે હમણાં તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે સવાલ એ ઉપસ્થિત થાય છે કે આટલી મોટી કંપનીમાં આ 4 કામદારોની સેફ્ટીની અવગણના કરીને આવી કામગીરી શું કામ એમણે સોંપી, જેનાથી આ બ્લાસ્ટ થયો અને એમના મૃત્યુ થયા અને એમના પરિવારમાં નાના નાના બાળકો છે. ત્યારે અમે કંપની મેનેજમેન્ટ, એમના ઓથોરાઇઝ લોકોને કહેવા માગીએ છીએ કે આ પરિવારને દરેક પરિવારના વ્યક્તિ દીઠ 1-1 કરોડની કંપની દ્વારા એમને સહાય ચૂકવવામાં આવે, એમની વીમા પોલિસી આપવામાં આવે અને નાના નાના બાળકો અને પરિવારને માનવતાના રીતે જે પણ મદદ બને એ મદદ એમના દ્વારા કરવામાં આવે એવી અમે કંપનીના મેનેજમેન્ટને વિનંતી કરીએ છીએ.